મારું ઇનોવેશન છે કે રૂઢિપ્રયોગના અર્થ સમજી બાળકો એનો યોગ્ય રીતે વાક્ય પ્રયોગ કરી શકે એના માટેનું છે. ગુજરાતી ભાષામાં ગુજરાતી વ્યાકરણ એઆઈ દ્વારા સરસ મજાનું મેં ઇનોવેશન કર્યું છે. તો આપણે બાળકોને ત્રાદશ જોઈએ કે કેટલો ફરક પડે છે. તો આ સરસ મજાની ઇન્ફોગ્રાફિક ઇમેજ છે, જે આપણે વારંવાર વર્ગખંડ દરમિયાન એની ચર્ચા પણ કરીએ છીએ.
હા.
હા, તો એની ચર્ચા પણ કરીએ છીએ. તો અહીંયા એક સરસ મજાનો રૂઢિપ્રયોગ આપેલો છે. ચલો યોગેશભાઈ, વાંચો તો શું લખેલું છે?
મોંમાંથી પાણી છૂટવું.
સરસ. હવે તમને અહીંયા શું દેખાય છે ભાઈ? આ ચિત્રમાં શું દેખાય છે?
જલેબી, પેંડા, લાડવા.
પેંડા, લાડવા.
બરોબર, આ બધું ચિત્રમાં તમને દેખાય છે. હા, તો હવે આ છોકરાને શું થયું હશે? મોંમાંથી પાણી છૂટ્યું એટલે આપણને શું થાય? આમાં શું થયું હશે?
ખાવાની ઈચ્છા.
ખાવાની ઈચ્છા થવી. ખૂબ સરસ. તો ખાવાની ઈચ્છા, કોઈ પણ વસ્તુ ખાવાની ઈચ્છા થવી એ રૂઢિપ્રયોગનો અર્થ થયો. હવે જુઓ, હું તમને સમજાવું કે તમે આપણા રૂઢિપ્રયોગને યોગ્ય રીતે વાક્ય પ્રયોગ કરવો હોય તો તમને ફાવશે? હા, તો બોલો, ચલો એક વાક્ય બોલો. આ મોંમાંથી પાણી છૂટવું.
જલેબી જોતા મારા મોંમાંથી પાણી છૂટ્યું.
ખૂબ સરસ. ચલો તમે એક બોલો.
લાડવા જોતા મારા મોંમાંથી પાણી છૂટ્યું.
સરસ, લાડવા જોતા મારા મોંમાંથી પાણી છૂટ્યું. ચલો.
પેંડા જોતા મારા મોંમાંથી પાણી છૂટ્યું.
સરસ, ખૂબ સરસ.
ઘણું બધું ખાવાનું જોઈને મારા મોંમાં પાણી છૂટ્યું.
હા, પ્રસંગમાં ઘણું બધું ખાવાનું જોઈને મારા મોંમાંથી પાણી છૂટ્યું. ચલો હવે આપણે બીજો રૂઢિપ્રયોગ પણ એક બાજુમાં છે, ગેલમાં આવી જવું. તો આ છોકરો શું કેવું આમ આનું ચિત્ર કેવું લાગે છે ભાઈ? તમે બધા બોલી શકો છો?
હોય.
આનંદમાં આવી ગયો.
કેવું છે?
આનંદમાં આવી.
હા, મજા આવી ગઈ, મજા આવી ગઈ. તો ખૂબ જ આનંદમાં આવી જાય છે.
જવું.
હવે તમે ક્યારે ક્યારે આનંદમાં આવો એ વાક્ય મૂકી અને ગેલમાં આવી જવું વાક્યનો પ્રયોગ કરવાનો. ચલો, કોણ બોલશે? ચલો જાનકીબેન બોલો તમે.
મારો પ્રથમ નંબર આવતા હું ગેરમાં આવી ગઈ.
સરસ, મારો પ્રથમ નંબર આવતા હું ગેલમાં આવી ગઈ. મને તો 500 500 ની 5 નોટો જડે તો હું ગેલમાં આવી ગઈ. હા, ચલો આવું કોઈ ખરું કોઈ ગેલમાં આવી જાય એવું? ચલો બોલો.
મને સોની નોટ મળતા જ ગેલમાં આવી ગયો.
હા, મને સોની નોટ મળતા હું ગેલમાં આવી ગયો. ચલો હવે બીજું કોઈ આમાં બોલી શકશે આનંદમાં આવી શકવા વિશે? ઘણા બધા વાક્યો પ્રયોગ થઈ શકે.
હું બોલું?
બોલો યોગેશભાઈ.
હું બહાર ગામ જતા હું ગેલમાં આવી ગયો.
મારે બહાર ગામ જવાનું હોવાથી હું ગેલમાં આવી ગયો. તો આપણે આ રીતે બાળકોને સરસ રીતે રૂઢિપ્રયોગ અને તેના અર્થ સમજાવી શકીએ છીએ અને આ રીતે જ મને મારા ઇનોવેશનમાં સફળતા મળી છે. એના માટે ક્વિઝની સ્પર્ધાઓ પણ કરેલી છે, જે બાળકો માટે ખૂબ જ ફળદાયી છે અને સફળ આ ઇનોવેશન મારા ક્લાસરૂમ માટે ધોરણ 6 થી 8ના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સફળતાપૂર્વકનું છે. અસ્તુ.